તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો, એમ અમારે તબેલાનું ટાણું થઈ ગયું, તે કે અમે સડે ગયા, ધોવે નાખ્યો નિરણ, અમે તબેલો ધોયો અને જઈલે નિરણ કરી. આજે કાકો હે ને, કાકો થોડોક બહાર ગયો કામથી, એટલે અમે મોહી દીકરો બે હેતી એટલે કરીએ હરિયા. એમાં તબેલાનું ઝીણું મોટું કામ હતું, તે ટાણું થઈ ગયું પાછું દોવાનું, તે દોવા બેહે ગા. બેહે નથી ગયા, એવું બેહે જવાના હે, મતલબ નિરણ કરી અને નિરણ કરે ને એવું દોવા બેસ્યું આકડીને તબેલો ધોવાઈ ગયો હતી. એવું ખાલી દોવાની રહી, દોવે ને પછી પાણી કરે ને પાછા હાંજના ખાણ ભરવાનું રહે. અને આણી જીવી હરખી કરાની એવી હાવ. અને હું કાલે ઓલી ભીં દેખાડતી હતી ને કે કાલ આગલા વિડીયોમાં કે ભીં વેચવાની હે, એ ભીં જો વ્યાઈ ગઈ અને કિંમત એની આકરી હે અમારી કિંમત. તેને આગલા વિડીયોમાં કોમેન્ટ એવું હતી કે તમારી કિંમત અમારાથી ન ઉપડે, તો વાત પણ હાસી હે, કેમ કે અમારે 10-10 12-12 લીટર વાળી ભીહું હોય અને કિંમત વાળી ભીહું હે ને એમાંય પણ અમારે આ મોટી મોટી ભીહું હે ને એ ત્યાં બધી એકદમ જોરદાર ભીહું હે. આને આ દેખાય રોગી એવી કે ટોળા જેવી, બાકી મસ્તીની ભીં હે ને દૂધ દોવરાવે ને લેવાની છૂટ, એટલે મસ્તીની ભીં છે. કોઈને લેવી હોય તો નંબર લખમણના હે 6352301774. એટલે અમારે હે ને એવું નથી કે ઓલું કરવું, પણ આ મોટી ભીહું હે ને તે તબેલો ખુલ્લામાં રાખવાવાળા હોય ને તો એના કામની. મોટી ભીહું હોય ને તબેલામાં થોડુંક વધારે ઓલું થાય, કે અસુટ બાંધ્યું ને બાંધ્યું રહીએ ને આડાઅવળું થાય ને તો વાંધો ન આવે. અને અહીં પણ પાછી લગભગ મને લાગે ત્યાં સુધી તો લીહે મોટી જ, એટલે હેરવણી ફેરવણી એ ત્યારે કરતો હોય, લેતો હોય ને વેચતો હોય ને અહીં થોડુંક સાઈડમાં હોય તે લે વેચનું પણ કરતો હોય, નવરો હોય ત્યાં તે એવા હાટું થાય. ને આ બે ઉતારવાની ઉતી હતી, આ એક અટાણે વેચવાની તૈયારી ગાભણ થઈ વ્યાવાની વ્યાઈ ગઈ અને ઓલી થઈ ગઈ, એટલે એવું એમાંથી ઉતારે નાખી. મોટી જબર ભીં છે, એકદમ મોટી, એટલે વેચવાની હે ઈ. ને નંબર મેં આગળ આપ્યા હે વિડીયોમાં, એટલે કોઈને લેવાનો વિચાર હોય તો જરૂર કોન્ટેક્ટ કરજો લખમણનો. અને લેવાનો વિચાર હોય ને તો જ ફોન કરજો, નકર ખોટો અમારો ટાઈમ બગાડતા નહીં, ફોન કરે ને ફોન કરા કર કરે ને પછી એક તો પરવાર હોય ને આડેથી ફોન લેવો પડે, એટલે થોડુંક ઓલું થાય. એટલે એવું હે તો હારું હાલો, હવે આપણે એમ જરાક દોવા બેસી જાય, દોવાને પછી વીડિયો કન્ટિન્યુ કરીશું. એવું હે તો વિચારે પણ વીડિયો લીધું તો હારું હાલો. પ્લાન કોમેન્ટ હતી કે જયલો તમને કામ થાય, તો જયલો મારા જેઠનો દીકરો મોટો હે, સનાન ભાઈ હે અને મોટો આ વ્યસન કરવાની મનાઈ છે. હા, એ કંઈ બોલીએ નહીં. અને આ મારો મોટો, ત્રણ દીકરા હે ને મારે, એમાંથી ના આગળ વયો જાય તો આ મોટો દીકરો હે મારો. એ કે આ મોટો દીકરો, ત્રણ હે મારે, Aayush, સનો અને જયલો. એમાંથી ના જયલો હે ને એ મોટો હે, સનો બીજા નંબરનો ને Aayush ત્રીજા નંબરનો. એટલે આ બે મારા જેઠના દીકરા હે. એટલે એક આગળના વિડીયામાં જયલો આગળ હતો ને તે બધા પૂછતા હતા કે જયલો કોણ હે, તો જયલો મારા જેઠનો દીકરો ને સનાનો ભાઈ જ છે. હા, ને જયલો ને એ ત્યાં એની વાડી હે ને ત્યાં ઈહવરીએ રહેવા આવતા રહીએ.
ને ભૂરીને બધાને ટાણું થઈ ગયું તો જોઈ લ્યો, અહીં વાટ જોવાનું ઊભા કે બેહે જાય તો સારું. તો હારું, હાલો અમે દોવા માંડીએ, ટાણા હેર દોવાઈ જાય. મીઠામાન માની દોઈ જઈલો ભૂરીને બેઠો કેટલે ખે જઈલે. ને સુરત વાળા દોતા બધાયને આવડે હે ને, ધંધો રહ્યો ને જઈલે. આ જાણી ડોકા ઉતારે મારી ભી તારી ઘોડી ખાણ ખાવા પુગાવી ને તે મેં હાંકવા હાટું ઝપટ ઝપટ દોઈ. મેં વાણી બેહવાન હે, આ ગાભણ હેણી ને જ દોતા. ને આણી જીવું હરખું કરીએ ને એમાં બે પગ ઓલા કરી નાખે. એની આગળ હે ને જઈલોનું બે the ને જોરી કરે ને બારોબાર કાઢેલી પાડી હે. જઈલા પકડતા આણી હરખી કરદા. ને આણી ખાતા આવડે ગયું, એ ખાણ ખાવા માંડી ને એણી બહાર કાઢીએ ને તો એકલીની રહેવું નથી. મકાઈ ખર પલાળેલ હોય ને તો એ બધાને દઈએ. એ આણા જેવી જ હતી હાવ જરજીવડા જેવી. આગળ જોજે હરખી કરી લી હું તો એવી ને એવી પાછી. એ માની જોતી નહીં, આ તો પાડિયા અમે નીવા આપણે તબેલામાં જોતા જ નહીં તે કઈ ભીહું નહીં ધરાવ આપણી વરગાડી એવી. આગળ દોવે ને પછી બહાર કાઢી. આણી હે ને કૂસો ને બૂસો નાખી દીધો તો પણ બે બે હે ને તો જરાક ઓલું થાય. કાં તો કોઈ 12 વાગે.
12 વાગે.
હાલો હાલો, અમારે દોવાનું મોડું થાય તો દોવા બેસી જાય. છટિયા છે કદો કાં દેખાય? હે રહ્યો.
પકડી લે. હા, હા. મામ છે, મામ, ચાલ. મામ, હા, હા, હા. હાલો, હાલો, હાલો. ને. હા, હા. જો મારી ટીમ, મીરાની હે ને મસ્તીનો ટાઈમ છે તો અટાણે હાવ. એ થોડી કઈ ખબર જ નથી પડતી, તોડવાની જ ખબર પડે. એ તો મોડો હે તી તારા હાથમાં રીએ, નકર હાથમાં બાથમાં રીએ ની. આને લઈ તે. અરે મીરો. પીવા દે. <laughs> લોહી અલબલે લોહી. ન? મારે કૂટે ને ધાવે જાય. સુરૈયા, તાર મુંડો નહીં લઈ લે, દેખજે, હા. હા, લે, ખાઈ દે, ખાઈ દે. હા, બસ લે. પણ પાછી તો હાટે લાઈટ કી. તું દોડ, જીવો, તું દોડી ને એવી દોડી હે. ઈનો નહીં, આ સીધો જા. <laughs> એને થોડું ખાતા આવડે, એ ખાય નહીં. એ. વાણી હે ને જરાક અમારે બહાર કાઢવી, તે બહાર કાઢી લઈએ ને તો હરી જાય. જો બેઠી જ ને તા વ્યાણી ને તાર ને તે બેહે જાય. હારું હાલો, વણી પેલા હે ને જયલાને બહાર કાઢવે દે.
કરણ દૂધ ભરવા ગયો તો દૂધ ભરીને આવતો રહ્યો. હે? હવારી હે. એક લગવું હતી કે અટાણ ભૂલે ગયા, મેં કીધું ભૂલે નથી ગયા હવારનું. અમે હે ને ઢોરનું કરી લીધું, બધું કામકાજ બહારનું હતું એ બધું થઈ ગયું અને હે બસ વ્યારાનું કર્યું, ધૂપ દીવા કર્યું અને એમાં ઝીણા મોટા કામ હે એ બધું કર્યું એવું. તો કાલના વિડીયાની કોમેન્ટ હતી કે બેન, ખેતર ભાગમાં આપો કે માથે વાવો? તો માથે નથી વાવતા, ભાગમાં વાવીએ, ભાગમાં દે દઈએ. અને બીજી કોમેન્ટ હતી કે તમારે વરસાદ કેવો પડ્યો? તો આપણે વરસાદ તો સારો હે, પણ અહીંયા એટલો વખાણે જેવો નથી ને ઉંય પણ મીડિયમ હે માપનો, એટલે વરસાદ પણ સારામાં સારો હે, કંઈ વાંધો જેવું હે નહીં. અને બીજી કોમેન્ટ હતી કે ભીંની કિંમત કાં હે? તો 1.5 લાખ કરે હી, એટલે એમાંથી ફેસ ટુ ફેસ થાય એટલે એમાં કંઈક બાંધછોડ થઈ જાય. એટલે બધી ભીહું અમારી દૂધવાળીઓ અને કિંમતવાળીઓ હે, મોટી 60 ગેજાવાળીઓ ભીહું હે, એટલે કિંમત ત્યાં વધારે હોય જ ને. અટાણે તો આપણે માર્કેટમાં જઈએ અને જોઈએ તો ખબર પડે કે ભીહુંની કિંમત કેટલી હે. તો દોઢની આસપાસ હે, એમાં પછી કંઈક આડાઅવળું કરીએ. અને એ ભીં હે ને કંઈક ફોલ્ટથી દેવાની નથી, બાકી હે ને એ બહુ જ ની ઓલી હે ને એ જે દોવે ને એની એકની એક ધારી દોવા દે અને તબેલામાં એવો માલ પોહાય નહીં કે ફરતા ફરતા બેહવાવાળા હોય, દોવામાં કારક માંદા હાજા હોય, કારક હાથ આંગળી બાંગરી પાકી હોય કે આપણે કારક આડાઅવળું જાવું હોય તો હુરી થાય એવા હાટું છે. અને અમારે દેવી, અમારે કાંઈ ફોલ્ટથી હે નહીં, અમે બાકી તો લેવેચ કરીએ, એટલે અમારો ધંધો હે. અને એક કોમેન્ટ હતી કે ભૂરી ભીં હતી, ઓલી બીજી આગલી આપણી ભૂરી હતી એ કીની ગઈ? તો એ અમે વેચી નાખીએ, એટલે અમે લેતા હોય ને વેચતા હોય, એટલે ભીહું ત્યાં આવતી જાતી રહીએ, ફરતી રહીએ. અને બાકીની અમારી દોવાની હે એ અલગ હે ને લેવેચની હોય એ અલગ હોય, કે તૈયાર થાય ત્યારે અમે વેચી નાખીએ અને ગાભણી હોય એ અમે લેતા હોય. તે એવી રીતની ભીહું પાલવે ને પછી અમે વેચીએ. એટલે અમે લેવેચ કરીએ તે આ ભીહું ફરતી ફરતી રહીએ, એટલે એકને એક ધારી ભીહું ન હોય, એટલે એવું હે. તો એ કાલના આજના વિડીયોમાં જે કોઈની કંઈ કોમેન્ટ હોય એ જણાવજો જરૂર, એટલે કાલના વિડીયોમાં આપણે લઈ લઈશું કોમેન્ટ પણ. તો આપણે આજનો વિડીયો આ એન્ડ કરી દઈએ અને બાકી ત્યાં બધાય માટે અને મારા માટે એક મસ્ત મજાની મણી ત્યાં સરપ્રાઈઝ ને પણ તમારા બધાય માટે મસ્તની એક સરપ્રાઈઝ આવે, એટલે આગલા વિડીયોમાં બન્યા રહેજો. એટલે આ વિડીયોમાં તો નહીં પણ આવતા વિડીયોમાં, એટલે 2-5 દીના વિડીયોના અંતરમાં કદાચ સરપ્રાઈઝ પણ આવે જાય. તો હવે આપણે આજનો વિડીયો પૂરો કરવાના ટાઈમ ઉપર જ હે, આ વિડીયો એન્ડ કરવાનો હે. તો આપણે આજનો વિડીયો તો આજ એન્ડ કરી દેવો, લાંબો વિડીયો નહીં કરીએ. અને બાકી કોઈની કંઈ કોમેન્ટ હોય તો પણ જરૂર જણાવજો. અને બીજા નંબરમાં કે એક ભાઈની કોમેન્ટ હતી, કોમેન્ટ નહોતી પણ એના ફેસબુકમાં નહીં, વોટ્સઅપમાં લખમણના ફોનમાં મેસેજ હતો, રણજીતસિંહ કરીને ભાઈનું નામ હતું. અને ભાઈ કહેતા હતા કે બિન રેગ્યુલર વિડીયો બનાવવાની ટ્રાય કરો. ભાઈ માળી હાટીના માળિયા, માળીના હાટિયા એવું કંઈક ગામનું નામ હતું. તો માળિયા હાટીના, હા, માળિયા હાટીના ગામનું નામ હતું. ત્યાંથી ભાઈ રણજીતસિંહભાઈ કહે કે હું રોજ વીડિયો જોવા અને બેન તમે રેગ્યુલર વીડિયો બનાવવાની ટ્રાય કરો, તો હું બેસ્ટ ટ્રાય કરતી જ હોય, પણ હું હે ને પછી તબેલામાં પણ મારે ઊભું પડે, ખેતરમાં થોડું ઘણું ધ્યાન દેવું પડે. ખેતરમાં તો ભાગ્યું હોય જોકે, પણ તો એ કે થોડુંક આપણે ધ્યાન દઈએ તો વધારે સારું, તો એમાંય પણ ધ્યાન દેવું પડે, ઘર સંભાળવું પડે, આડાઅવળું જવું પડે, એટલે બધે ઠેકાણે ઓલું કરવું પડે. અને બાકી ત્યાં Aayushની મળવાની તારીખ એ વિસારે આવી ગઈ. એક દી શનિવારના દિવસે 5 તારીખે Aayushની મળવાની તારીખ હતી, તે એ પણ આપણે કંઈ વીડિયો લીધો નથી, પણ Aayushની મળવાની તારીખ હતી તે અમે Aayushને મળવા ગયા હતા. Aayush બહુ જ અસલ એકદમનું ફાવે ગયું અને કંઈ પણ વાંધો નથી, એકદમ ફોર્મમાં હે અને એકદમ હાઈટ ખેંચી અને અસલનો રૂપારો વધવા માંડ્યો અને બહુ જ અસલનું રહેવાનું ને હોસ્ટેલ પણ બહુ જ સારી છે, એટલે ન્યાય કંઈ વાંધો નથી. અને Aayush મજામાં હે એકદમનો. ને જયલો એ ઘોડીની ટ્રેનિંગ કરતો હતો તે આવ્યો અને મારે વ્યારાનું કરવું. તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમે મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં, કોઈમાં જો કોઈની ન હોય તો, ન મોકલ્યો હોય તો જરૂર એટલે જરૂર મોકલે ને આગળ આગળ પાસ કરો. અને આમાંથી કોઈકને કાંઈક ને કાંઈક નવી નવી માહિતી અને જાણવા જડતું હોય તો મળીએ આપણે કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયની જય માતાજી.